થરાદ મુસ્લિમ સમાજ તિરંગા યાત્રાનું સ્વાગત કરી રહ્યા છે, ત્યારે આપણે બધા જોરથી ભારત માતાની જય બોલાવી તેમનું અભિવાદન કરશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી. સમાજના અગ્રણીઓ જ્યારે તિરંગા યાત્રાનું સ્વાગત કરે છે ત્યારે આપણે ભારત માતાની જય બોલાવી તેમનું અભિવાદન કરશું. તો બોલો ભારત માતા કી, ભારત માતા કી. આપણી તિરંગા યાત્રાનું થરાદના મુસ્લિમ સમાજના અગ્રણીઓ સ્વાગત કરી રહ્યા છે, ત્યારે આપણે બધા સમસ્ત મુસ્લિમ સમાજનો આભાર વ્યક્ત કરું છું અને જોરથી ભારત માતાની જય બોલાવી તેમનું અભિવાદન કરશું. બોલો ભારત માતા કી, ભારત માતા. તમામ ભાઈ બહેનોને ચા પાણીની વ્યવસ્થા રાખેલ છે, તો તમામે તમામ તિરંગા યાત્રામાં જોડાયેલા વિદ્યાર્થી મિત્રો, નાગરિકોને થરાદ પોલીસ પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને તમામે તમામ થરાદ પોલીસ પરેડ ગ્રાઉન્ડની અંદર આપણે બધા જોડાશું. ભારત માતા કી. ગાડી અંદર જવા દો ભાઈ, અંદર ગાડી અંદર લઈ લો.
જે દેખો કે હોય તો.
આ જઈ ગયા. વિડીયો ઉતારે, વિડીયો વિડીયો મારા ભાઈ ઉતારે. આ લાઈવ, આ લાઈવ વાળો બનાવશે, લાઈવ વાળો આખો આવશે. બનાવે બોલે.
આ જોડાયા છે. અત્યારે તમામ સરકારી અધિકારીઓ સાથે પોલીસ હોય, જીઆઈડી હોય, તમામ લોકો આ તિરંગા યાત્રાની અંદર જોડાયા છે. આન બાન અને શાન એ તિરંગો. ત્યારે તમામ લોકો અહીંયા આંગણવાડીની બહેનો હોય, તમામ લોકો આ યાત્રામાં જોડાયા છે. ભારતની અંદર તમામ જગ્યાએ આ તિરંગા યાત્રાઓ નીકળી રહી છે. ત્યારે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ ચોક્કસથી ત્યારે થરાદના દ્રશ્યો છે. ના પૂછો દુનિયાને શું આપણી ગાથા છે, ના પૂછો દુનિયાને શું આપણી ગાથા છે. આપણી તો ઓળખ જ કે આપણે માત્ર હિન્દુસ્તાની છીએ. જ્યારે હિન્દુસ્તાન રીતે આન બાન અને શાન હોય એ આ તિરંગો છે. અને આ તિરંગો ત્યારે ત્યારે તમામ લોકો આ તિરંગા યાત્રાની અંદર જોડાયા છે. નાના બાળકો ને વૃદ્ધ બહેનો, મહિલાઓ, તમામ લોકો આ કાર્યક્રમની અંદર જોડાયા છે. થરાદ પોલીસ પરિવાર દ્વારા આ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આવતીકાલે કહી શકાય પંદરમી ઓગસ્ટ નિમિત્તે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે થરાદના દ્રશ્યો એ તમામ લોકો અત્યારે વિધાનસભાના અધ્યક્ષ અને સાથે સાથે એસપી સાહેબ જે અક્ષરાજ મકવાણા, જે તમામ લોકો અત્યારે આ આ તિરંગા યાત્રામાં જોડાયા છે. દેશની આન બાન અને શાન એ તિરંગો છે અને તિરંગા માટે જે દેશનો પ્રેમ હોય એ અહીંયા ચોક્કસથી દેખાય દેખાઈ રહ્યો છે. વિધાનસભાના અધ્યક્ષ અને સાથે સાથે બનાસકાંઠા એસપી સહિત તમામ આગેવાનો, વડીલો, યુવાનો, શાળાના ભૂલકાઓ, તમામ લોકો છે એ અત્યારે આ તિરંગા યાત્રાની અંદર જોડાયા છે. અને આ તિરંગા યાત્રા ની અંદર અત્યારે દેશનો પ્રેમ કહી શકાય. ના પૂછો દુનિયાને શું આપણી ગાથા છે, ના પૂછો દુનિયાને શું આપણી ગાથા છે. આપણે તો ઓળખ જ એ છીએ કે આપણે હિન્દુસ્તાની છીએ. દેશની અંદર અત્યારે તિરંગા તિરંગો દેખાઈ રહ્યો છે. તમામ તમામ લોકો અત્યારે આ કાર્યક્રમ તિરંગા યાત્રાની અંદર જોડાયા છે. આપ આ તમામ રીતે આપ જોઈ રહ્યા છો એ પૂર્વ સાંસદ પરબત કાકા પણ આ કાર્યક્રમની અંદર જોડાયા છે. ચોક્કસ કાકા, શું કહેશો આજે તિરંગા યાત્રા થરાદની અંદર?
મિત્રો, સમગ્ર દેશમાં તારીખ નવથી પંદર સુધી જ્યારે ઇઠોતેરમો સ્વાતંત્ર્ય પર્વ ઉજવાઈ રહ્યું છે ત્યારે તેના ભાગરૂપે દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હર ઘર તિરંગા એના ભાગરૂપે આજે થરાદ ખાતે તમામ પ્રજાજનોનો, નાગરિકો, મારો પોલીસ સ્ટાફ અને વહીવટી તંત્રના માધ્યમથી અમારા વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને ત્યારે રેલીએ પ્રસ્થાન કર્યું છે. માતા, વૃદ્ધ, બાળકો, વિદ્યાર્થીઓ, કોલેજ તમામે જે મિત્રો પ્રયત્ન કર્યો અને આજમાં તમે જોઈ શકો છો કે આખું થરાદ મારું તિરંગાથી રંગાઈ.
સાબા, દેશની આન બાન અને શાન તિરંગો. અત્યારે જ્યાં જુઓ ત્યાં તિરંગો. તિરંગા માટે જે દેશ પ્રેમ.
ભારત માતા કી. એટલા માટે યાદ કરવું પડે કે શહીદોને કોઈ ભૂલી ન જાય. જે મહામોટી આઝાદી મેળવવા માટે જે શહીદોએ શહાદત મળી છે એ શહીદોને યાદ કરીને તિરંગાની આન બાનને શાન જળવાય એના માટે નીવો બદલીને પણ બધા જ મિત્રો તિરંગા યાત્રામાં જોડાઈએ. આજે જ્યારે બધા જોડાણા છો ત્યારે બધા જ મિત્રોને ધન્યવાદ આપું, આભાર માનું. અને આવતીકાલે જ્યારે ઇઠોતેરમો સ્વાતંત્ર્ય પર્વ ઉજવાઈ રહ્યું છે ત્યારે પંદરમી ઓગસ્ટથી પણ બધા મિત્રોને શુભેચ્છાઓ. Thank you મિત્રો.
વિશાળા માર્કેટ યાર્ડના ચેરમેન અને પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ પણ જોડાયા છે. શું કહેશો સાહેબ અત્યારે?
બસ, આજે સમગ્ર દેશની અંદર જે આ દેશની શાન છે તિરંગો, એને લઈને સમગ્ર દેશના ખૂણે ખૂણે, ઘરે ઘરે તિરંગાની જે રેલી થઈ ગઈ છે, એમાં બધાને શુભેચ્છા પાઠવું છું. આજે એક ઉત્સાહના રૂપમાં જે શહીદોએ આ તિરંગાની લાજ રાખીને ઊંચો રાખ્યો છે, એ આજે પણ એમને હાર્દિક ખૂબ શ્રદ્ધાંજલિ અને એમના પ્રતાપથી આજે તિરંગો ફરકાઈ રહ્યા છે, એ બધા ખુશી મનાઈ રહ્યા.
ચોક્કસથી તો દેશની આન બાન અને શાન તિરંગો અને તિરંગો ચોક્કસથી અત્યારે આ સમગ્ર જ્યાં જુઓ ત્યાં તિરંગો અને તિરંગો જ દેખાઈ રહ્યો છે. અત્યારે ના ના અહીંયા છે. ત્યારે અત્યારે ફૂલહાર થઈ રહ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, વિધાનસભાના અધ્યક્ષ વિધાનસભાના અધ્યક્ષ ત્યારે બાબા સાહેબના ફૂલહાર કરી રહ્યા છે. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, શંકરભાઈ ચૌધરી અત્યારે ફૂલહાર કરી રહ્યા છે. એ સીધા જ દ્રશ્યો હું આપને બતાવી રહ્યો છું. ત્યારે શહીદો અમર રહો, બાબા સાહેબ અમર રહોના નારા લાગી રહ્યા છે. બનાસકાંઠા એસપી પણ અત્યારે ફૂલહાર કરી રહ્યા છે. ત્યારે સમગ્ર તિરંગો જ તિરંગો જોવા મળી રહ્યો છે. ત્યારે લોકો અત્યારે દેશભક્તમાં રંગાયેલા છે. ત્યારે જે લોકોમાં જે અનેરો આનંદ છે તે જોવા મળી રહ્યો છે. દેશ પ્રત્યેની જે પ્રેમ છે, દેશ પ્રત્યેનો પ્રેમ છે એ અહીંયા દેખાઈ રહ્યો છે. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, વિધાનસભાના અધ્યક્ષ લોકોનો અભિવાદન ઝીલી રહ્યા છે. ત્યારે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો ત્યારે ત્યારે જોઈએ ડીવાયએસપી ડીવાયએસપી સાહેબ સાથે પણ વાત કરશો. સાહેબ સાહેબ શું કહેશો, આજે તિરંગા યાત્રા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું?
હા, તિરંગા યાત્રા, જય ભારત માતા રે જય, વંદે માતરમ. આજે ખૂબ સારામાં સારી તિરંગા યાત્રા કરેલી છે અને દેશવાસીઓને બસ એ જ છે, આવી રીતે મજબૂત સશક્ત રહેવાના. જય ભારત માતાની જય, વંદે માતરમ.
ભારત માતા કી. સમગ્ર થરાદ છે અત્યારે ભારતમય, એટલે કે અત્યારે સમગ્ર લોકો જે દેશનો પ્રેમ છે એ અહીંયા દેખાઈ રહ્યો છે. ત્યારે ત્યારે તમામ જગ્યાએ આજે તિરંગા જે સમગ્ર લોકો અત્યારે જોડાયા છે.
ના પૂછો દુનિયાને શું આપણી ગાથા છે, ના પૂછો દુનિયાને શું આપણી ગાથા છે. આપણી તો ઓળખ જ એ છે કે આપણે હિન્દુસ્તાની છીએ. આ અત્યારે ચોક્કસ દેખાઈ રહ્યું છે જે અત્યારે લોકો અત્યારે જોડાયા છે એ અત્યારે દેખાઈ રહ્યું છે. ત્યારે ચોક્કસપણે લોકો જોડાયા છે, સાથે લોકો મોટી સંખ્યામાં આ આ આ કાર્યક્રમમાં જોડાયા. તિરંગા યાત્રા, બાપુ શું કહેશો આજે ભવ્ય તિરંગા યાત્રા?
આજે થરાદ તિરંગામય બની રહ્યું છે. અધ્યક્ષ સાહેબને, ગુજરાત અધ્યક્ષ શ્રી શંકરભાઈની અને પોલીસ સ્ટાફનો આ કાર્યક્રમ, એનામાં વિશેષ અતિથિ તરીકે આપણા માનનીય શ્રી ગુજરાત સરકારના અધ્યક્ષ શંકરભાઈ અને અહીંયાના આખો કર્મચારી વર્ગ હોય કે ગ્રામ્યજન હોય, બધા જ આ તિરંગા યાત્રામાં થરાદને એક તિરંગામય થરાદ બનાવ્યું છે આજે.
ચોક્કસથી તો થરાદને તિરંગામય બનાવ્યું છે. તમામ લોકો નાનાથી કરીને મોટા સુધીના તમામ લોકો આ તિરંગા યાત્રાની અંદર જોડાયા છે. ફુલહાર પણ થઈ થઈ રહ્યા છે. સાથે સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણા સાહેબ અત્યારે આ કાર્યક્રમમાં જોડાયા છે. આરોગ્ય વિભાગ એટલે થરાદ થરાદ સરકારી હોસ્પિટલ દ્વારા આ યાત્રાનું સન્માન કરવામાં આવી રહ્યું છે, વધારવામાં આવી રહી છે આ યાત્રા. બાપુ શું કહેશો? બાપુ શું કહેશો આજે તિરંગા યાત્રા?
આજની તિરંગા યાત્રા પ્રસંગે સમગ્ર દેશવાસીઓને હું શુભકામના પાઠવું છું કે આવનારા દિવસોની અંદર આપણું ભારત એ વિશ્વગુરુ બને એ માટે દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આગામી દિવસોની અંદર દેશને વિશ્વગુરુ બનાવવા માટે કામ કરી રહ્યા છે. તો આપણે સૌ પણ દેશ માટે કામ કરીએ, દેશની પ્રગતિની ઉન્નતિમાં આપણે સૌ સહભાગી થઈએ અને દેશને આગળ વધારવા માટે, પ્રગતિશીલ બનાવવા માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ, એ જ આજની મારી શુભકામના.
બાપુ, મોદી સાહેબની એક જ હાકલ અને ભારતના દરેક લોકોએ માનીને અત્યારે તિરંગામય બનાવ્યું છે. ઘર ઘર તિરંગા, શું કહેશો?
અત્યાર સુધીમાં આપણા રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિવસ નો જે કાર્યક્રમ હતો એક સરકારી કાર્યક્રમ બની રહ્યો હતો. મોદી સાહેબે આ કાર્યક્રમ હર ઘર સુધી જોડાય, દેશના તમામ લોકો જોડાય એ માટેના આહવાનમાં આજે સમગ્ર દેશના લોકો જોડાઈ રહ્યા છે. એ આનંદ ગૌરવની બાબત છે.
સાહેબ શું કહેશો અત્યારે તિરંગા યાત્રા?
જાણે આજે જ આઝાદી મળી હોય અને જે ઉત્સાહ હોય એટલો જ ઉત્સાહ જન જનના હૃદયની અંદર છે અને દેશ માટે જીવવાનો સમય છે એવું એક એક વ્યક્તિના મનની અંદર ભાવના પેદા થાય છે.
સાહેબ, મોદી સાહેબની એક હાકલ અને આપની એક હાકલ છે, અત્યારે મોટી સંખ્યામાં લોકો અત્યારે તિરંગા લઈ અને થરાદની જાહેર જગ્યા ઉપર તિરંગો ઊંચો કરીને દેશને આન અને બાન શાન કહી શકાય. તિરંગો અત્યારે થરાદમાં ઊંચો છે, શું કહેશો?
એક વખત દેશના એક પ્રધાનમંત્રી શ્રી જેમણે કહ્યું હતું કે એક દિવસ ઉપવાસ કરો, જય જવાન જય કિસાન જય નો નારો આપ્યો હતો. આજે દેશના પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે આ વાત કરી, હર ઘર તિરંગા, એ જ પ્રમાણે પૂરા દેશે આજે સ્વીકાર્યું છે એમની વાત. મોદી સાહેબ ઉપરનો ભરોસો છે અને દેશ પ્રત્યેનો માહોલ એ અદ્ભુત છે.
મોદી સાહેબનો ભરોસો અને દેશ પ્રત્યેનો જે પ્રેમ છે એ આ ચોક્કસ દેખાઈ રહ્યો છે. અને આ તમામ લોકો અત્યારે આ તિરંગા યાત્રાની અંદર જોડાયા હતા, ત્યારે આ તિરંગા યાત્રા આપને લાઈવ દ્રશ્યોમાં બતાવી છે. ચોક્કસથી કહી શકાય જે થરાદ ખાતે.